દિવસનો ટોપિક છે સત્ય અને વિવેક પ્રકરણની અંદર નારીની ભૂમિકા શું છે. પેલા મંત્ર જોઈએ, ત્યારબાદ એનો ભાવાર્થ અને ત્યારબાદ આપણી મતિ પ્રમાણે એને સમજવાનો પ્રયત્ન કરીશું. સંગતિ કાળનો રત્ર દેવ સત્ય વિવેકયો તપોયુગમેન ધર્મશ પક્ષમથમ કથમ શ્રુવા ક્રિયતે ચરણ શેષા પૂર્તિરેદ વિવિશતામ ભવતા વિસદારેન ધર્મરૂપમ નરો વ્રજેત ધર્મરૂપમ નરો વ્રજેત. આજના ઋષિ શ્રેષ્ઠ છે કૌંડિલ્ય ઋષિ. આજે મંત્રના માધ્યમ દ્વારા બતાવવામાં આવ્યું છે કે કુંભ મેળાનું આયોજન થયું છે. પહેલાના કુંભ કેવા હતા, આજે આખી પરિસ્થિતિ બદલાઈ ગઈ. કુંભ મેળાનું આયોજન થયું છે, ઋષિગણ એકત્રિત થયા છે, જ્ઞાન ચર્ચાઓ ચાલી રહી છે. એમાંના ઋષિ શ્રેષ્ઠ કૌંડિલ્ય ઋષિ કહી રહ્યા છે કે હે દેવ, સત્ય અને વિવેકને પરસ્પર સુસંબંધ છે અને એ બંને ધર્મની પૂર્તિ કઈ રીતે કરી શકે છે એ કૃપા કરીને સમજાવો. ત્રીજા દિવસનો ત્રીજો પ્રશ્ન, સત્ય એટલે શું, વિવેક એટલે શું, ધર્મ એટલે શું? આજનો પ્રશ્ન. સૌથી પ્રથમ આપણે જોઈએ સત્ય એટલે શું? સત્ય એટલે શ્રેય, સત્ય એટલે પ્રેમ, સત્ય એ જ ઈશ્વર. યા સત્ય છે તે ઈશ્વર છે. સત્ય એ જ ઈશ્વર. એ બાપુનો બોલ, તારામાં પરમેશ્વર છે કે નહીં શોધ. જ્યાં સત્ય છે તે ઈશ્વર છે. આપણને સાંભળવામાં ઘણું બધું સહેલું લાગ્યું, તો આપણે જરાક જોઈએ સત્યનો અર્થ શું છે. સત્ય એટલે સાચું બોલવું, એમાં સત્ય આવી ગયું? ના, સાચું તો બોલવું, પરંતુ સત્યનું વરણ કરવું, સત્યનું આચરણ કરવું, સત્યને ધારણ કરવું એ સત્ય. સાચું તો બોલવું, પરંતુ સત્યનું વરણ કરવું, આચરણ કરવું એ સત્ય. આચરણ તો બહુ દૂરની વાત છે. પેલા સાચું કેટલું બોલીએ છીએ આપણે? હે, આપણી જાતને પૂછશે, સાચું કેટલું બોલીએ? પરમ પૂજ્ય ગુરુદેવે આત્મબોધ અને તત્વબોધની સાધના બતાવી. એનો અર્થ શું? કે સવારમાં ઉઠીને પથારીમાં બેઠા બેઠા માત્ર બે જ મિનિટ ભગવાનનું ધ્યાન ધરતા ધરતા પ્રાર્થના કરવાની, પ્રભુ આજે તારી કૃપાથી મને નવો જન્મ મળ્યો છે. કહેવાય છે કે રોજ સુઈ જાય એટલે મૃત્યુ અને ઉઠી એટલે નવો જન્મ.
તારી કૃપાથી નવો જન્મ મળ્યો છે. હું મારું કામ તો કરવાની જ છું, સ્વાર્થનું કાર્ય કરવાની જ છું, પણ મારા દ્વારા હે પ્રભુ પરમાર્થ કાર્ય થાય એવી મને શક્તિ આપો, આશીર્વાદ આપો. અને સાંજે સૂતા પેલા બે મિનિટ સુવા જઈએ ને, પથારીમાં બેઠા બેઠા પ્રાર્થના કે પ્રભુ, આખો દિવસ મારાથી જે કંઈ સારું થયું છે તારી કૃપાથી થયું છે, તારા આશીર્વાદથી થયું છે, માટે જે કંઈ સારું થયું તારા ચરણે અર્પણ કરું છું. પરંતુ મારી કઈ ભૂલ થઈ ગઈ હોય, મારાથી કંઈ ખોટું થઈ ગયું હોય તો પ્રભુ બે હાથ જોડીને હું માફી માંગુ છું, મને માફ કરજે. ફરીવાર મારાથી ખોટું ના થાય, મારાથી ભૂલ ના થાય. કદાચ કોઈને કારણ વગર દુખી કર્યા હોય તો એને યાદ કરીને પ્રાયશ્ચિત કરો કે મારાથી હવે ફરીવાર આવી ભૂલ ના થાય. અને છેલ્લે હું આખા દિવસમાં સાચું કેટલું બોલી, સાચું કહું છું, ખોટું કેટલું બોલી એમ નથી કહેતી, છેલ્લે સાચું કેટલું બોલે. કેમ કે થોડું કોઈ ને એ વીણાય. એને ઘઉંની સીઝન આવે તો ઘઉંમાં હું વીણીએ? બોલો તો ખરા. અહીંયા હું પૂછું ને અવાજ નથી કાઢતા ને એમ વાતો કેવી મોટી મોટી કરે. હે, હું વીણીએ? કાકરા. કેમ કાકરા વીણીએ? ઓછું હોય વીણાય. કાકરા ઓછા હોય તો કાકરા જ વીણવા પડે, હે ને? અને ઘઉં ઓછા હોય તો કાકરા વધારે હોય તો ઘઉં વીણવા પડે. એમ ઓછું હોય એ પકડાય. એમ સાચું કેટલું બોલી, હે ને? અને ઘણાને પરમ પૂજ્ય ગુરુદેવે લખેલું છે, બેટા ખોટા માણસોથી બચતા રહેજો, એનો ક્યારેય ભરોસો નહીં કરતા, ક્યારે મારી નાખશે એની ખબર નહીં પડે. ત્યારે એક નાનકડો દ્રષ્ટાંત આપણને સમજાય એટલા માટે આપ્યું છે. એક શેઠ દુકાન રાખે, દુકાનના દુકાનની અંદર જે માલ રાખે એમાં ભેળસેળ કરે. જેટલા ઘરાક આવે ને કે ઉપરવાળાને સોગન હું કઈ ખોટું નથી બોલતો. સંત ત્યાંથી પસાર થયા, વિચાર કરવા લાગ્યા, એક તો ખોટું કરે છે, ખોટું બોલે છે ને એમાં ઉપરવાળાને સોગન ખાયું, ઉપરવાળો છોડશે? સંત કે એને બતાવો નથી, જવા દો. સંત પોતાના સ્થાને ગયા, સાંજ પડી, પાછા એના કુટિયા સ્થાને આવવા માટે, કુટિયાની અંદર આવવા માટે ત્યાંથી પસાર થાય છે. શેઠની જેવી સવારે દશા એવી સાંજે. જે કોઈ ઘરાક આવે ને કે ઉપરવાળા સોગન હોય, હું કઈ ખોટું નથી બોલતો. સંતનો સ્વભાવ દયાળુ હોય છે.
મારે આને રોકવો જોઈએ. એટલે તરત જ સંત પૂછે છે એને, એલા સવારથી હાંજ સુધી ઉપરવાળાને સોગન ખાય છે, કયા ઉપરવાળાને સોગન ખાય? ડાકોર વાળાની તો કે ના, દ્વારકા વાળાની તો કે ના, વીરપુર વાળાની તો કે ના, હરિદ્વાર વાળાની તો કે ના, તો કયા ઉપરવાળાને સોગન ખાય? તો કે મારા ઉપર ભાડે રહી છે ને એની ખાઉં છું. પોતે તો ખોટું કરે પણ બીજાને કારણ વગર મારી નાખે. માટે કીધું છે, સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ, સાચી
વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ.
સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ,
સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ.
જન સેવાથી પામીશું પ્યારા રામ રામ રામ.
જન સેવાથી પામીશું પ્યારા રામ રામ રામ.
જન સેવાથી પામીશું પ્યારા રામ રામ રામ.
જન સેવાથી પામીશું પ્યારા રામ રામ
રામ. સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ.
સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ.
જ્યાં સત્ય છે ત્યાં ઈશ્વર છે. પરમ પૂજ્ય ગુરુદેવે સત્યનારાયણ ભગવાનની કથા પણ લખી છે, ચોપડી મળે છે એમણે લખી છે. અને એમાં એમણે લખેલું છે કે બેટા, જ્યારે સત્ય સ્વરૂપ પરમાત્માનું આવાહન થાય છે ત્યારે ભગવાન સાક્ષાત પધારે છે. હવે સત્યનારાયણ ભગવાનની વાત આવી તો એક વાત પૂછવાનું મન થાય કે સત્યનારાયણ ભગવાનની કથા તમે ક્યારે કરાવી ખરી? અથવા તો કોઈને ઘેરે સત્યનારાયણ ભગવાનની કથા હોય ત્યારે સાંભળવા ગયા ખરા? હા કે ના કે તો મને ખબર પડે. હા, હે ને? ક્યારે ગયા બોલો તો ખરા. હા, ઘંટડી વાગે ત્યારે. ને તો તો નાનો છોકરો ને જ્યાં તો લાલ્યા જોઈએ તો કેટલો અધ્યાય ચાલે છે? હે, ઘંટડી વાગે, છેલ્લો અધ્યાય ચાલતો હોય એટલે જઈએ. એટલા માટે તે કીધું છે, વસ્ત્રો થયા નાયલોન તણા લજ્જા ક્યાંથી હોય, ભક્તો થયા પ્રસાદ તણા ભગવાન ક્યાંથી હોય. વસ્ત્રો થયા નાયલોન તણા લજ્જા ક્યાંથી હોય, ભક્તો થયા પ્રસાદ તણા ભગવાન ક્યાંથી હોય. પ્રસાદ ખાવાનો, માગીને ખાવાનો, પણ પ્રસાદમાં જીવ ન હોવો જોઈએ. હે, પ્ર સા દ એનો અર્થ છે પ્ર એટલે પ્રભુના, સા એટલે સાક્ષાત્કાર, દર દ એટલે દર્શન થાય, એનું નામ પ્રસાદ.
માગીને ખાવાનો, પરંતુ જીવ પ્રસાદમાં ન હોવો જોઈએ. બધે ધક્કામુક્કી થાય, આપણે સમજીએ દુનિયામાં. આજે તો પ્રસાદમાં ધક્કામુક્કી, હે, આમ કોણી મારશે ને તેમ મારશે ને મારા માટે વધશે કે નહીં, મને જલ્દી મળી જાય તો સારું. બે મિનિટ ના રાહ જોવે, હે ને? અને પ્રસાદ લેવા જાય ને ત્યારે ભગવાનને કહીને જાય, ત્યારે ભગવાન બહુ ખુશ થાય હો. શું કહીને જાય? તન મન ધન સબ કુછ હે તેરા, પ્રભુ સબ કુછ હે તેરા, તેરા તુજકો અર્પણ, તેરા તુજકો અર્પણ, ક્યા લાગે મેરા. ઓમ જય જગ.
ઓમ જય જગદીશ હરે.
તન મન ધન બધુંય તારું. ત્યારે ભગવાન ખુશ થાય. વાહો ફરીને ધક્કા મૂકી કરતો જો એટલે ભગવાન દુખી થઈ જાય કે ધન નો આપે તોય ચાલશે ને મન નો આપે તોય ચાલશે, પણ તનથી તો કોઈને પીડા નો આપ. અથવા તો બેનપણી છે, પાડોશી છે, આમંત્રણ આવ્યું સત્યનારાયણ ભગવાનની કથાનું, આપણે વેલા ગયા હોય કથા સાંભળવા, બ્રાહ્મણ દેવતા સરસ મજાની કથા વાંચતા હોય, બેન ને ભાઈ પૂજામાં બેઠા હોય, આપણે એકલા હોઈએ ત્યાં સુધી વાંધો નહીં. જો આજે એને બધી ખબર છે હો, એટલે સાચું કહી દેવા. મને એક એ વાત નથી સમજાતી કે ભગવાન પાસે જઈએ, ચાહે મંદિરમાં જઈએ, કથામાં જઈએ કે કોઈ પણ ભગવાનના પ્રસંગમાં જઈએ, તો ત્યાં જ આપણને વાતો કરવાનો સમય મળે. હે, તમે જો મંદિરમાં જઈને નિંદા કુથલી જે ધોવા જઈએ છે એના બદલે ભરીને આવીએ છે. વાતો એની સાથે કરવાનું છે. મંદિર મનની અંદર ઉતરવાનું જે સ્થાન છે એને મંદિર કહેવાય. અંદર ઉતરીએ પણ ત્યાં જ આખા ગામની વાતો કેટલું પાપ ભરીએ. કહેવાય છે કે ધાર્મિક સ્થાનોમાં નિંદલા નિંદા કુથલી કરીએ છીએ, ખોટી વાતો કરીએ છીએ, બહુ પાપના ભાગીદાર બનીએ છીએ. ક્યારેય વાતો ના કરાય કોઈ નહીં. બસ ભગવાનનું સ્મરણ મનમાં બેઠા બેઠા એ વાતો કરતી ને એને કહી દેવાનું, તું બંધ થઈ જા ભાઈ, અહીંયા બીજી વાતો ના કરીશ, હે ને? માટે ક્યારે ભગવાન પાસે જઈએ, બીજી કોઈ દુનિયાની ખોટી વાતો નહીં, બસ ભગવાનનું સ્મરણ કરીએ. માટે સત્ય એટલે શ્રેય, સત્ય એટલે પ્રેમ, સત્ય એ જ ઈશ્વર. ભગવાન આવે છે કથામાં. એક એક અધ્યાય તમે જુઓ, પરમ ગુરુદેવ બતાવે બેટા, એક અધ્યાય જો જીવનમાં ઉતરી જશે તો બેડો પાર થઈ જશે. એક એક અધ્યાય આ જીવને પ્રેરણા આપે છે. માણસ ખોટું કરે, દુખી થાય, પરંતુ જો સાવધાન થઈ જાય તો ભગવાન કોઈ સ્વરૂપ ધારણ કરીને એને ખૂબ મદદ કરે છે. માટે ભગવાન પધારે છે, પરંતુ આપણને ક્યારેય દેખાયો નથી. દેખાયો છે? હે, નથી દેખાણો ને? તો અનુભવાયો ખરો? ભાઈ અહીંયા તો જો, અહીંયા કેટલું સરસ આવી ગઈ ચિઠ્ઠી. તમામ ધર્મપ્રેમી ભક્તોને જણાવવાનું કે કથા વિરામ બાદ ભોજન પ્રસાદ રાખેલ છે, તો તમામે લાભ લેવા વિનંતી. લ્યો, તમારા માટે ભોજન પ્રસાદ રાખ્યો છે. વિચાર તો કરો, ભોજન પ્રસાદ નહીં કહો ભાઈ, મહાપ્રસાદ કહીશ. ભગવાનના કાર્ય અંદર મહાપ્રસાદ નસીબદારને મળે છે. આજથી તમને રોજ મહાપ્રસાદ ખાવાનો મળશે. મહાન છે એ અન્નદાતાઓ, જ્ઞાનદાતાઓ. ગઈકાલે જલારામ બાપા ન બની શકે તો કઈ નહીં, પણ આમાં ભગવાન ક્યાંય આવ્યો હોય ને જો એ તૃપ્ત થઈને જાય અને એમાં એના ભક્તના પેટમાં અન્નનું કણ પડે, એ તો આપણું નસીબી ક્યાંથી અન્નદાન મહાદાન કીધું છે. માટે ભાવિ ભક્તોનો ભાવ જાગવા મળ્યો છે, કથા ચાલુ થઈ રહી છે, હે ને? તો સૌને મહાપ્રસાદ લઈને જવા માટે વિનંતી છે. એટલે હવે ઘેર જઈને ચિંતા નહીં કરતા હો, મારે રાંધવું પડશે ને કેટલું બેન તો મોડું કરી દે છે ને મારા હર્ષાબેન તો પહેલા દિવસે એટલી ચિંતા કરે, બેન અમારા ગામમાં બધાને કેટલું કામ હોય, ઢોર દોવાના. હું ગામડાની દીકરી છું, મને બધી ખબર છે. ખોટા બાના કાઢે તો મને ખબર પડી જાય. એમાં જ મોટી થઈ છું ને આ બાજુના ગામની જ છું, એટલે મને બધી ખબર હોય, હે ને, બધી ખબર હોય. એટલે હું તમને મોડું નથી કરતી હો, પાછી જોજો, ક્ષમા કરજો પાછા, કારણ કે પાછું બદલાઈ ગયું હોય. અમે તો ઘણા વર્ષોથી આમ શહેરમાં જતા વળી બદલાઈ ગયું હોય, એટલે મારી ફરજ છે ને બાપા, હે ને, એટલે હું તમને મોડું નહીં કરું. પણ જે ટોપિક હોય ને આજે હોય કાલે ન આવે, પાછું નવું જ આવે, એટલે મારે પૂરું કરવું પડે. દુનિયા ધ્યાન રાખે કે ન રાખે, સહી કરે કે નહીં કરે, આ બેઠો બેઠો અહીંયા બધું સાંભળે છે અને સહી કરાવે કે મારા કામમાં કામચોરી નહીં ચાલે. એટલે અમારે હાજરી ન્યા પુરાવી પડે, મારે લોકોને નથી બતાવતા અમે. અહીં બેઠો બેઠો અમારી હાજરી પૂરે, જેમ નોકરીએ ધંધે જઈએ ને પૂરે ને હાજરી, એમાં આ બેઠો બેઠો અમારી હાજરી પૂરે. એમાં કામચોરી કરીએ તો કે નહીં ચલાવવું, હે ને, એટલે અમારી હાજરી પુરાવી પડે હો ત્યાં. એટલે ક્યાં હતા બોલો તું ખરા? મહાપ્રસાદ, ભોજન પ્રસાદ. પ્રસાદની વાત કરી ત્યાં જ ચિઠ્ઠી આવી ગઈ. હે, સત્ય એટલે શ્રેય, સત્ય એટલે પ્રેમ, સત્ય એ જ ઈશ્વર. બીજું બતાવ્યું વિવેક એટલે શું? વિવેક એટલે સાર તત્વને ગ્રહણ કરવું. વિવેક વાળો માણસ જ્યાં પણ જશે સારું લેશે, ખરાબી છોડી દેશે. આજે જોવા જાય ક્યાં ખરાબ છે, ક્યાં ખોટો છે, એ ખબર નથી કે બીજાની ખરાબી જોતા જોતા આપણે ખરાબ થઈ જઈએ છીએ. માટે પરમ પૂજ્ય ગુરુદેવે આ યુગની યુગ શક્તિ માં ગાયત્રીને જેવી રીતે ભગીરથ ઋષિએ માં ગંગાને અવતરિત કરી હતી ધરતી ઉપર, એમ પરમ પૂજ્ય ગુરુદેવે માં ગાયત્રીને આવાહિત કરી છે આ ધરતી ઉપર. માટે વિવેકની દેવી એ માં ગાયત્રી છે. અને વિવેક વાળો માણસ જ્યાં પણ જશે સારું લેશે, ખરાબી છોડી દેશે. રોજ માના ચરણોની અંદર બેસીને ગાયત્રી મહામંત્ર દ્વારા પ્રાર્થના કરવાની, હે માં, અમારી અંદર પડેલી વિવેક શક્તિને તું જાગૃત કર. વિવેકનો અર્થ છે સાર તત્વને ગ્રહણ કરવું, સારાને જ પસંદ કરવું, બીજું ખરાબી છોડી દેવી. તમે જુઓ, માં ગાયત્રીનું વાહન એ હંસ છે. હંસ શું કરે? હંમેશા મોતીનો ચારો ચરે, એ ભૂખ્યો રે પણ ખરાબી અડતો નથી. એમ વિવેક વાળો માણસ જ્યાં પણ જશે સારું લેશે, ખરાબી અડતો પણ નથી, સારું પસંદ કરશે. માટે તમે જુઓ, પાનબાઈને ગંગા સતી વર્ષો પહેલા વિવેકની વાતો કરી દીધી. હે અભણ બાયો, ગામડાની બાયો, એને વિવેકની વાતો કરી દીધી. કારણ કે વિવેક નહીં હોય તો આપણે ક્યારેય સુખી નહીં થઈએ. અને બતાવ્યું છે કે વિવેક વગરની ગાડી, વિવેક વગરનો માણસ એ બ્રેક વગરની ગાડી જેવો છે. બ્રેક વગરની ગાડી જેવો. બેઠા છો ક્યારે બ્રેક વગરના વાહનમાં? અરે બેન, આ કઈ પૂછવાનો પ્રશ્ન છે? બેહાતું હોય શું થાય? હે, ભટકાઈ જાય, એક્સિડન્ટ થઈ જાય. એ વિવેક શક્તિ નહીં હોય તો આપણું જીવન પણ ભટકી જશે. માટે વિવેકને જગાડીએ માના ચરણોની અંદર બેસીને. ત્રીજું બતાવ્યું ધર્મ એટલે શું? ધર્મ ઇતિધાર્ય. પહેલા દિવસથી ધર્મની વ્યાખ્યાને સમજતા આવ્યા છે. ધર્મ ઇતિ ધાર્યાત, ભગવાને બતાવેલા નીતિ નિયમો સિદ્ધાંતોનું વર્ણન કરો, આચરણ કરો, એ ધર્મ. આપણે એમ કહેતા હોય, ભગવાન શ્રી કૃષ્ણને બહુ માનું છું. ભગવાન શ્રી કૃષ્ણે ગીતાની અંદર જે કર્મનો સિદ્ધાંત બતાવ્યો છે, શું આપણા જીવનમાં એવા કર્મ છે? એ ધર્મ. આપણે એમ કહેતા હોય, હું રામ ભગવાનને બહુ માનું છું. રામ ભગવાને રામાયણની અંદર કુટુંબ પરિવાર માટેની જે પ્રેરણા લખી છે, શું આપણા કુટુંબ પરિવારમાં છે? એ ધર્મ. આપણે એમ કહેતા હોય, હું સ્વામિનારાયણ ભગવાનને બહુ માનું છું. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રી અંદર નીતિ નિયમો સિદ્ધાંતો બતાવ્યા છે, શું આપણા જીવનમાં છે? એ ધર્મ. ધર્મ ઇતિ ધાર્યાત. ભગવાને બતાવેલા નીતિ નિયમો સિદ્ધાંતોનું વર્ણન કરો, આચરણ કરો, એ ધર્મ. પરંતુ પરમ પૂજ્ય ગુરુદેવે તમે જુઓ, નાની નાની વાતમાં આપણને જગાડ્યા છે. બેટા, આ યુગમાં બહુ ધ્યાન રાખજો. આજે ઘણી જગ્યાએ ધર્મના નામે ઘણું બધું ખોટું થઈ રહ્યું છે, ખોટું થઈ રહ્યું છે. આજે લોકોને ધર્મ પ્રત્યે શ્રદ્ધા નથી, હે ને? કેમ? ઘણી વાર બહાર દેખાતું હોય ને એ અંદર નથી હોતું.
એમ લાગે કે આહા, આવા કેવા ભગવા કપડા, મોટી જટા, ત્રિપુંડ તાણ્યું હોય, મોટી માળા પહેરી હોય, હાથમાં ત્રિશુળ હોય. ઘણીવાર ઘણીવાર બહાર જોઈએ એવું અંદર નથી હોતું. અને એને સમજાવવા માટે એક નાનકડું દ્રષ્ટાંત આપણને અહીં આપ્યું છે કે એક ગામમાં આપણી જેમ આવી જ કથા બેઠી. કથાનો સમય એક થી સાડા ચાર. અહીંયા તો અહીંયા પાંચ વાગે મહાપ્રસાદ મળશે એવું લખ્યું છે આજે તો, એટલે પેલા કહી દેવું સારું મારે, પછી અડધી કલાક તમારે એમને બેહવું પડે ને ખોટી વાતો આટલું સાંભળીને ભૂલી જઈએ, હે ને. કથા બેઠી એક થી સાડા ચાર નો સમય અને કથા કરવા મહારાજ આવે. એટલે મહારાજની ટેવ, કથા મંડપના દરવાજામાં પ્રવેશ કરે એની પહેલા બરોબર હાથમાં ચોળીને ગાલમાં ભરીને પછી આવે, વ્યાસપીઠ ઉપર બેસે, સામે ડબ્બી રાખે. હવે કથાનો સમય એક થી સાડા ચાર, મોઢામાં ભરેલું હોય એ અડધી કથા પૂરી થાય એટલે બધું પેટમાં ઉતરી જાય, મોઢું ખાલી થઈ જાય. જે ટેવ હોય તડપ જાગે એટલે અધવચ્ચે ભક્તો પાસે તાળી પડાવે, જય હો કરીને મોઢા મૂકી દે, કોઈને ખબર ના પડે. આપણી જેમ પાંચ દિવસ કથા, એક યુવાન દીકરો રોજ કથા સાંભળવા આવે અને સામે જ બેસે. ચાર દિવસ પૂરા થઈ ગયા એટલે દીકરો ઊભો થઈ કે હવે તો એક જ દિવસ બાકી છે, લાવ જરાક મહારાજને પૂછી જોઉં. ચોથો દિવસ પૂરો થયો એટલે દીકરો ઊભો થયો, બે હાથ જોડીને મહારાજને કહેવા લાગ્યો, મહારાજ તમે બહુ સરસ કથા કરો છો, બહુ મજા આવે છે, પણ મહારાજ તમે બોલો છો ને તો તમારા મુખમાંથી થૂક ઉડે અને એ થૂક પોથીજી ઉપર પડે, સારું કહેવાય? મહારાજે તો મોટા મોટા ડોળા કાઢ્યા, તો તો મને કોણ કહેવા વાળો કે મારા મોઢામાંથી થૂક ઉડે છે? અરે મૂર્ખ, જ્ઞાન ગંગાનો પ્રવાહ ચાલુ થાય ને ત્યારે મુખમાં સાક્ષાત માં ગંગા પ્રગટ થાય છે અને તું થૂક કે છે? દીકરો કે મને માફ કરજો, મારી ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં કહું. મહારાજ ચોથો દિવસ પૂરો થયો, વિદાય થયા. છેલ્લો દિવસ હતો કથાનો. મહારાજ એની આદત પ્રમાણે આવ્યા, કથા ચાલુ થઈ, બરાબર કથા અધવચ્ચે જામી. કથા જામીને અધવચ્ચે મહારાજ જય હો બોલ્યા. દીકરો રોજ થોડોક દૂર બેસતો તો આજે નજીક બેઠો અને અધવચ્ચે મહારાજ જય હો બોલ્યા. દીકરો ઘરેથી કંઈક મુઠ્ઠી ભરીને લાવ્યો તો મહારાજના મોઢા મૂકી દીધું. માંડ માંડ કરીને મહારાજે પેટમાં ઉતાર્યો. કથા પૂરી થઈ એટલે મહારાજની સીધી નજર દીકરા ઉપર ગઈ. દીકરાને કહેવા લાગ્યા કે મને મળ્યા વગર તું ઘેર નહીં જાતો, મારે તને મળવું છે. દીકરો ખુશ થયો, વાહ, રોજ તો મળતાય નથી, આજે તો સામેથી મળવાનું કીધું છે. જલ્દી જલ્દી જઈને દરવાજે જઈને ઉભો રહ્યો. મહારાજ કથા પૂરી કરી, પૂર્ણાહુતિ કરી, વિદાય થયા. દરવાજે દીકરો ઉભો છે, મહારાજ ઉભા રહ્યા. દીકરો પગે લાગ્યો, બે હાથ જોડ્યા, બોલો મહારાજ, મારે લાયક કોઈ કામકાજ? એટલે ચાર ચાર દિવસ, પાંચ પાંચ દિવસ તારા ગામમાં રોકાણો, તારે એક મને ખવડાવવું હતું તો ઘેરે આમંત્રણ આપ્યું હોત તો તારા ઘરે હું ભોજન કરવા આવત. ચાલુ કથામાં શું કામ ખવડાવે છે?
મહારાજ, તમે એવું નહોતું કીધું કે જ્ઞાન ગંગાનો પ્રવાહ ચાલુ થાય ત્યારે મુખમાં સાક્ષાત માં ગંગા પ્રગટ થાય? તો કે હા. તો કે મારા માતુશ્રી પંદર દિવસ પહેલા જ ગુજરી ગયા, એની અંતિમ ઈચ્છા એવી હતી કે મારા અસ્થિર ગંગાજીમાં પધરાવજો, તો હરિદ્વાર સુધી શું કામ ધક્કો ખાવ, જો અહીંયા જ ગંગાજી આવતો તો અહીંયા જ ના પધરાવી દઉં. માટે ઘણી વાર ખોટું કરીએ તો હાડકા પણ ખાવા પડે. માટે ધર્મની વ્યાખ્યાને બતાવતા સાવધાન કર્યા છે કે આપણી અંદર સત્ય પડ્યું છે અને પ્રગટ કોણ નથી થવા દેતું. કયા ત્રણ આવરણ છે જેનું માનવે ભેદન કરવું પડે? ત્રણ પડદા પડ્યા છે, ભગવાન આપણી અંદર જ છે. ત્રણ પડદાને ખસેડવા પડશે, ખોલવા પડશે. કયા ત્રણ પડદા છે એ બીજો મંત્ર આપણને બતાવી રહ્યો છે. આપણે જોઈએ કે એના ઉપર કયા ત્રણ પડદા છે. ભગવાનની પ્રાપ્તિ માટે ત્રણ પડદા ખોલવા પડે. કયા ત્રણ પડદા છે? તો બીજો મંત્ર આપણને બોલા બતાવી રહ્યો છે. સત્ય સ્વાર્થ શ્રેયોસ્તિ યદાચારનું ગોહિતમ તિષ્ઠંતિ બ્રહ્મ સ્વાર્થો તેરસ તે તે તૈસ દુરાગ્રહ એવ ચ સ્વરૂપમ નોતહંતે તે પ્રત્યક્ષમ પ્રત્યક્ષમ તશ નિર્ગતમ ભીત્વા ચારણ ગંતુ યથાર્થ દૂરદર્થ દૂરદર્શિત. ત્રણ આવરણ છે, ભ્રમ, સ્વાર્થ અને દુરાગ્રહ. ત્રણ આવરણ, એનું ભેદન કરવું પડે છે. દુરાગ્રહ ટૂંકમાં જોઈએ, પોતાનો આગ્રહ રાખે, હું કહું તેમ જ કરવાનું, હું કહું ત્યાં જ જવાનું, હું કહું તેમ જ ચાલવાનું, હું કહું તેમ જ બેસવાનું. દુરાગ્રહ વાળો વ્યક્તિ ક્યારેય ભગવાનની નજીક જઈ શકતો નથી. એમને જવાનું હોય તો બેસવા દેજો પાછળ, શાંતિથી બેસવા દો છોકરાને, જ્યાં બેઠા છે શાંતિથી બેસવા દો. દુરાગ્રહ, પોતાનો આગ્રહ રાખવો. દુરાગ્રહ વાળો વ્યક્તિ ક્યારેય ભગવાન નજીક જઈ શકતો નથી. બીજો સ્વાર્થ. આપણે ગઈકાલે સ્વાર્થની વ્યાખ્યા સમજ્યા હતા. સ્વાર્થી માણસનો ક્યારેય ભરોસો કરવો નહીં. સ્વાર્થ હશે ત્યાં સુધી મીઠો સંબંધ રાખશે, સ્વાર્થ પૂરો થઈ જાય પછી તું કોણ ને હું કોણ ઓળખતો પણ નથી. ત્રીજું બતાવ્યું ભ્રમ. ભ્રમ પણ સારો નથી, હે ને? કહીને ભ્રમ જાગ્યો છે, પોતાને કંઈક સમજવું, પોતાને કંઈક માનવું, હું કંઈક છું, સમજાણું નહીં તો આપણી રીતે સમજીએ. પેલાના જમાનામાં ટીવી નહોતા, નાટકો ભજવાતા હતા. વડીલોને ખબર હશે, શ્રી રામલીલા, શ્રી કૃષ્ણ લીલા, લોકો એને જોઈ જોઈને પ્રેરણા લેતા હતા. એમ એક યુવાન ભાઈને એક નાટકમાં પાત્ર ભજવવાનું આવ્યું, રોલ ભજવવાનો રાણા પ્રતાપનો. રાણા પ્રતાપના પાત્ર ભજવતા ભજવતા ભ્રમ જાગ્યો કે હું જ રાણા પ્રતાપ છું. એટલે ઘરમાં રાણા પ્રતાપના કપડા પહેરે, મોટી મૂછો, માથે પાઘડી, હાથમાં ભાલો, હાલતા જાય ચાલતા જાય, ઘરના બધાને કહેતા જાય હું એટલે કોણ? હું એટલે રાણા પ્રતાપ. એટલે ઘરના એમ કે આને નાટકમાં જવાનું એટલે પ્રેક્ટિસ કરતા હશે, કરવા દ્યો.
રાણા પ્રતાપને એમ થયું કે ઘરમાં તો બહુ ફેરો, લાવ જરાક ગામમાં ફરી આવું. વાંધો નહીં ને તમારા ગામનું નામ લઉં તો, અમે તો જ્યાં જઈએ ગામનું નામ લઈએ, અમારું ગામ હોય તો અમારા ગામનું લઈએ, વાંધો નથી ને? હા, લાવ જરાક અલિન્દ્રામાં ફરી આવું. રાણા પ્રતાપના કપડા, માથે પાઘડી, હાથમાં ભાલો, જે કોઈ ગામમાં મળે એને કે હું એટલે કોણ? હું એટલે રાણા પ્રતાપ. એટલે બધાને એમ કે આ એનું ખસી ગયું હશે, ફરવા ગયો રાણા પ્રતાપને. રાણા પ્રતાપને એમ થયું કે અલિન્દ્રામાં તો બહુ ફેરો, લાવ જરાક મોટા શહેરમાં ફરી આવું, અમદાવાદ જઈ આવું. અમદાવાદની બસ આવી, કંડક્ટરે ઘંટડી મારી, બસ ઊભી રહી, બસનો દરવાજો ખુલ્લો, એટલે રાણા પ્રતાપ બસના પગથિયા ચડતા જાય અને કંડક્ટરને કહેતા જાય, હું એટલે કોણ? હું એટલે રાણા પ્રતાપ. એટલે કંડક્ટર કે આને વતાવ્યો જેવો નથી, આવવા દો બસમાં. રાણા પ્રતાપ બસમાં ચડ્યા, દરવાજો બંધ થયો. બસ અલિન્દ્રાથી અમદાવાદ જવા માટે ઉપડી. આખી બસ મુસાફરોથી ભરેલી હતી. આનંદ કિલોલથી મુસાફરો મુસાફરી કરતા હતા, વાતો કરતા હતા. અને રાણા પ્રતાપે બસમાં પ્રવેશ કર્યો. બસમાં હાલતા જાય, ચાલતા જાય, બધા મુસાફરોને કહેતા જાય, હું એટલે કોણ? હું એટલે રાણા પ્રતાપ. એટલે બધા વિચાર કરવા લાગ્યા, હાથમાં ભાલો છે અને વતાવ્યા જેવો નથી. બધા ચૂપ થઈ ગયા. ડ્રાઈવર વિચાર કરવા લાગ્યા કે બસમાં આટલી બધી શાંતિ ક્યાંથી આવી, બધા બેઠા તો છે ને, એમ કરીને પાછળ જોયું. રાણા પ્રતાપને ડ્રાઈવરની નજર એક થઈ, એટલે ડ્રાઈવરને રાણા પ્રતાપ કે હું એટલે કોણ? હું એટલે રાણા પ્રતાપ. ડ્રાઈવર વિવેકશીલ હતા, એને વિચાર કર્યો કે રાણા પ્રતાપને એની જગ્યાએ ઉતારવા પડશે, એટલે એને કંડક્ટરને ઈશારો કર્યો. અલિન્દ્રાથી બસ ઉપડી, અમદાવાદ જતા જતા અધવચ્ચે વેરાન જગ્યા આવી, મોટા મોટા ઝાડ આવ્યા અને કંડક્ટરે ઘંટડી મારી, ચિત્તોડગઢ ચિત્તોડગઢ. એટલે રાણા પ્રતાપ ત્યાં ઉતરી ગયા અને બસ ત્યાંથી વિદાય થઈ ગઈ. રાણા પ્રતાપનું શું થયું કોઈને ખબર પડી નહીં. માટે ભ્રમમાં રાચતા વ્યક્તિની આવી દશા થાય છે. ભ્રમ પણ સારો નથી. તો આ ત્રણ આવરણોનું ભેદન કોણે કર્યું? જેને દુનિયાને એક દિવ્ય સંદેશ આપ્યો, જે રાજામાંથી સત્યવાદી બન્યા હરિશ્ચંદ્ર. જ્યાં સત્યની વાત આવે તો હરિશ્ચંદ્રને યાદ કરવામાં આવે છે. રાજા હતા, રાજપાટ સંભાળી રહ્યા હતા, વ્રતનું પાલન કરી રહ્યા હતા, ત્યારે ગુરુ વિશ્વામિત્રએ કીધું કે તમે વ્રતનું પાલન કરો છો, કેમ ખબર પડે? તમારે રાજપાટને છોડી દેવું જોઈએ. હરિશ્ચંદ્ર રાજા કહેવા લાગ્યા, હે ગુરુદેવ, તમારા ચરણે જ હું સોંપી દઉં છું રાજપાટને. અજાણી જગ્યાએ જઈશ, જ્યાં કોઈ મને ઓળખતું નથી, જાણતું નથી, ત્યાં જઈને હું મારા વ્રતનું પાલન કરીશ. મને આશીર્વાદ આપો. સદગુરુને પગે લાગે છે, ત્યાં જ એમના ધર્મપત્ની તારામતી દોડતા દોડતા આવે છે. એમના પતિદેવને કહે છે, હરિશ્ચંદ્રને કહે છે, હું તમારી સાથે આવીશ. હરિશ્ચંદ્ર કહે છે, હે દેવી,